માનનીય કલેક્ટર સાહેબ અને SIR કામગીરી સાથે આપણે સંકળાયેલા તમામ BLO અને સુપરવાઇઝર, મારું નામ પ્રજાપતિ કૌશિક કુમાર અમૃતલાલ, લીમખેડા તાલુકો અને સેક્ટર સુપરવાઇઝર તરીકે લીમખેડાના 5 ગામ સોંપેલા મને, એટલે 10 BLO છે. તો જ્યારે SIRની કામગીરી આવી ત્યારેથી પ્રાંત કક્ષાએ જ્યારે મિટિંગ થઈ અને અમને સમજાવ્યું અને ત્યાંથી પછી અમે 2-3 દિવસ પછી ફરીથી મેં મારા ક્લસ્ટર કક્ષાએ 10 BLOને બોલાવી અને ફરીથી વિડીયો ડિસ્પ્લે બોર્ડ ઉપર બતાવી અને મેં કમ્પ્લીટ ફોર્મ જે ભરવાના છે 6 પ્રકારના બધા જ સમજાવ્યા અને એમને PDF પણ આપી અને ત્યાર પછી જે ફોર્મ હતા EF, એ ફોર્મનું વિતરણ કરાવ્યું અને જ્યારથી ફોર્મ ભરવાનું શરૂ થયું અને EF form જે આપણે ઓનલાઈન કરવાના છે એ પણ મેં આખો દિવસ જ્યારે જ્યારે ફિલ્ડ વર્ક કરીને રોજ બધા BLOને મળી અને ત્યાં સમજાવ્યું અને દિવસે દિવસે હું એમની ગૂગલ ડ્રાઈવમાં માહિતી અપલોડ કરું અને જે અમારા પ્રાંત સાહેબ જે હતા વાઘેલા સાહેબ, એ વાઘેલા સાહેબ જે 10%નો 20%, 30% જે અમને ટાર્ગેટ આપતા એ દિવસ હું 17 તારીખથી આજ દિન સુધી એ જે 10,218 છે ટોટલ મતદારો, એમાંથી મેં 8,369 એટલે 81.90% કામગીરી પૂરી કરી અને સતત BLOને આપણે આટલા બધા જે ભયમુક્ત વાતાવરણ હતું એમાં પણ એમને એકદમ સરળતાથી સમજાવ્યું અને આજે 2 જણના 100 અને 3 જણ 90 ઉપર છે. ફક્ત ફક્ત એમને મેં સમજાવવાનું કામ કર્યું, એમને જઈ અને જ્યાં જ્યાં ફોર્મમાં ભૂલ હતી ત્યાં સમજાવ્યું છે. ડ્રાઈવ પણ એમને ઓપન કરતાં પણ શીખવાડી દીધી છે અને આ રીતે સરસ રીતે કામગીરી કરી છે.